Good morning friends, આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતમાં પ્રકરણ 1નો અભ્યાસ કરીશું. પ્રકરણ 1 समर्चनम्. સમર્ચનમ એટલે પૂજન. અહીં આ પ્રકરણમાં, આ પદ્યમાં વેદને લગતા, એટલે કે અહીં ઋગ્વેદના શ્લોકો છે અને તે પૂજન વિશેના શ્લોકો છે, તેનો આપણે અભ્યાસ કરીશું. ઋગ્વેદનો અહીં શ્લોક નંબર 1 પ્રથમ શ્લોક છે જે ઋગ્વેદનો છે, તેનો આપણે અભ્યાસ કરીશું. શરૂઆત કરીએ. અગ્નિમીડે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ મૃત્વિજમ હોતારમ રત્નધાતમ. અહીંયા પ્રથમ શબ્દ છે અગ્નિમ ઈડે, એટલે કે આ શબ્દને આપણે અનુવાદમાં છેલ્લે લઈશું કે હું અગ્નિની સ્તુતિ કરું છું. અગ્નિમ ઈડે, અહમ શબ્દ અધ્યાહાર છે. અગ્નિમ ઈડે એટલે કે હું અગ્નિની સ્તુતિ કરું છું. આગળ જોઈશું. પુરોહિતમ યજ્ઞસ્ય એટલે કે યજ્ઞના પુરોહિત, દેવમ દિવ્ય પ્રકાશવાળા એવા દેવ, ત્યારબાદ દેવમ ઋત્વિજમ શબ્દ છે અહીં. દેવમ ઋત્વિજમ, ઋત્વિજમ એટલે કે યજ્ઞ કરાવનાર. ત્યાર પછી હોતારમ, હોતારમનો અર્થ થાય છે હોમ હવન કરનાર. અહીં અનુવાદમાં આપ્યું છે કે હોમ હવન કરનાર. રત્નધાતમ, રત્નધાતમ, રત્નધાતમવમ એટલે કે રત્નોને ધારણ કરનાર એવા અગ્નિની હું સ્તુતિ કરું છું. અનુવાદ શ્લોકનું ભાષાંતર ફરી એકવાર જોઈ લઈશું આપણે કે યજ્ઞના પુરોહિત, દિવ્ય પ્રકાશવાળા દેવ, યજ્ઞ કરાવનાર, હોમ હવન કરનાર તથા રત્નોને ધારણ કરનાર એવા અગ્નિની હું સ્તુતિ કરું છું. પછીનો બીજો એક શ્લોક લઈશું, તે પણ યજુર્વેદમાંથી લેવામાં આવે છે, તે પણ પૂજન વિશેનો શ્લોક છે.
શરૂઆત કરીશું. અગ્નેમ વ્રતપતે વ્રતમ ચરિષ્યામિ તચ્છકેયમ તન્મેમ રાધ્યતામ. ઇદમ અહમ અનૃતાત સત્યમ ઉપેમી. હવે આનું આપણે ભાષાંતર જોઈશું. અગ્નેમ વ્રતપતે એટલે કે હે વ્રતોના અધિપતિ એવા અગ્નિદેવ, વ્રતમ ચરિષ્યામી એટલે કે હું વ્રતમ અને ચરિષ્યામી એટલે કે પાલન કરીશ. હું તમારા વ્રતનું ચરિષ્યામી એટલે કે પાલન કરીશ. તચ્છકેયમ તન્મે રાધ્યતામ. તચ્છકેય કેયમ તન્મેમ એટલે કે તે વ્રતની મને, અને શબ્દ છે રાધ્યતામ. રાધ્યતામનો અર્થ થશે સિદ્ધિ કરાવો, તેની મને સિદ્ધિ કરાવો. ત્યાર પછી ઈદમ, ત્રણ શબ્દનો બનેલો શબ્દ છે. ઈદમ અહમ અનૃતાત. ઈદમ એટલે કે અહમ એટલે હું, આ, અનૃતાત એટલે કે હું આ અસત્યના માર્ગેથી, હું અસત્યના માર્ગેથી, સત્યમ એટલે કે સત્ય માર્ગે, અહીં સંધિ છૂટી પાડશો એટલે ઉપેમી ગતિ કરું છું, જાઉં છું, હું અસત્યના માર્ગેથી સત્યના માર્ગે ગતિ કરું છું. ત્યારબાદ આપણે ત્રીજો શ્લોક લઈશું અને તે પણ યજુર્વેદમાંથી લેવામાં આવ્યો છે. નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેશ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. થોડા શબ્દો અટપટા છે, ધ્યાન રાખજો. નમઃ સંભવાય એટલે કે કલ્યાણ કે સુખને જન્મનાવનાર, કલ્યાણ કે સુખને આપનાર, કલ્યાણ કે સુખને જન્માવનાર એવા ચ અને મયો ભવાય, આ શબ્દનો અર્થ હશે મયો ભવાય એટલે સુખના દાતાને, મયો ભવાય એટલે તેનો અર્થ હશે સુખના દાતાને. ચ નમઃ નમસ્કાર હો.
શંકરાય, શંકરાય આનો અર્થ થશે કે જે કલ્યાણ કરે છે. શંકરાય એટલે કે જે કલ્યાણ કરે છે. તેમજ ચ મહેશકરાય એટલે કે સુખકારી છે, તેમજ સુખકારી છે. ચ નમઃ શિવ, ચ નમઃ તેને નમસ્કાર હો. શિવાય ચ શિવતરાય, શિવાય, શિવાય, શિવ એટલે શિવ પરમ કલ્યાણ રૂપ તત્વ છે. શિવ કહેવાય છે કે જે શિવ પરમ કલ્યાણ રૂપ અને શિવતરાય એટલે કે અતિશય કલ્યાણકારી છે, તેને નમઃ, તેને નમસ્કાર હો. પછીનો શ્લોક નંબર આપણે 4 જોઈશું. યમ બ્રહ્મા વરુણ ઇન્દ્ર રુદ્ર મરુતઃ સ્તુન્વંતિ દિવ્યૈઃ સ્તવૈઃ વેદૈઃ સાંગ પદક્રમ ઉપનિષદૈ ગાયંતી યમ સામગા ધ્યાન અવસ્થિત તદતેન મનસા પશ્યંતિ યમ યોગિનો યશાંતમ ન વિદુઃ સુર અસુરગણાઃ દેવાય તસ્મૈ નમઃ. યમ બ્રહ્મા, યમ એટલે કે જેની, બ્રહ્મા વરુણ અને ઇન્દ્ર બંને શબ્દ છે આની અંદર, તો જેની બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર એટલે કે રુદ્ર અને મરુતઃ અન્ય દેવો, સ્તુનવંતી એટલે કે સ્તુતિ કરે છે, દિવ્યે સ્તવેહે દિવ્ય સ્તોત્રો વડે સ્તુતિ કરે છે. પછી આ શબ્દ આપણે આગળ લઈશું. યમ સામગાહ, સામનું ગાન કરનારા ઋષિઓ. આ શબ્દને આપણે આગળ લઈશું કે સામનું ગાન કરનારા ઋષિઓ જેનું, યમ એટલે કે જેનું, સાંગહ એટલે કે 6 વેદાંગો, પદ એટલે કે પદપાઠ, ક્રમઃ ક્રમપાઠ, તેમજ ઉપનિષદેહે એટલે કે ઉપનિષદો સહિત વેદો વડે ગાયંતી એટલે કે ગાન કરે છે. ત્યાર પછીની લીટી, ધ્યાન અવસ્થિત મનસા પશ્યંતી એટલે કે જેનું યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે, મનસા પશ્યંતી, ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે પશ્યંતી જુએ છે અથવા દર્શન કરે છે. યમયોગીનો, જેનું યોગીઓનો, યસ્ય અંતમ ન વિદુહુ, યસ્ય એટલે કે જેના, અંતમ એટલે કે અંતને, જેના અંતને, ન વિદુહુ જાણતા નથી, ન વિદુહુ એટલે કે જાણતા નથી. સુર અસુર ગણાહા, સુર અસુર એટલે દેવો તેમજ અસુર ગણો જાણતા નથી. દેવાય તસ્મૈ નમઃ, તે દેવને, તે દિવ્ય રૂપધારી, દિવ્ય રૂપધારી પરમેશ્વરને નમસ્કાર હો. ફરી એકવાર આ શ્લોકનો અનુવાદ જોઈ લઈશું કે જેની બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અને અન્ય દેવો દિવ્ય સ્તોત્રો વડે સ્તુતિ કરે છે. સામનું ગાન કરનારા ઋષિઓ જેનું 6 વેદાંગો, પદપાઠ, ક્રમપાઠ તેમજ ઉપનિષદો સહિત વેદો વડે ગાન કરે છે. જેનું યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દર્શન કરે છે. જેના અંતને દેવો તેમજ અસુરગણો જાણતા નથી તે દેવને, દિવ્ય રૂપધારી પરમેશ્વરને નમસ્કાર હો. પછીનો શ્લોક નંબર 5 જોઈશું. હે ઈશત્વમ, હે ઈશ, હે ભગવાન તું. આ શબ્દ શ્લોકમાં નથી આપ્યો, આપણે ભાષાંતરમાં વધારાનો લેવાનો છે. ભયાનમ ભયમ ભીષણમ ભીષણાનામ, એટલે કે હે ઈશ તું ભયાનમ ભયમ એટલે કે ભયજનક સંજોગોમાં ભયરૂપ છે. હે ઈશ તું ભયજનક સંજોગોમાં ભયરૂપ છે. ભીષણમ ભીષણાનામ, ભયાનક સંજોગોમાં ભયાનક છે. ગતિહ પ્રાણીનામ પાવનમ, ગતિહ પ્રાણીનામ એટલે કે પ્રાણી માત્રની તું ગતિ છે. અને પાવનમ પાવનાનામ એટલે કે પવિત્ર વસ્તુઓમાં તું પાવન છે, પવિત્ર છે. મહોચ્ચહે એટલે કે મહાન, મોટા અને ઊંચા, મોટા અને ઊંચા એવા પદાનામ, પદો ધરાવનારનું તું.
નિયંતૃ ત્વમ એકમ, તું એકમાત્ર નિયંતૃ એટલે કે નિયંત્રક છે. પરેશામ પરમ, પરેશામ એટલે કે ઉત્તમ, તું ઉત્તમમાં પણ ઉત્તમ અને રક્ષકમ રક્ષકા નામ, રક્ષકોમાં પણ તું રક્ષક છે. ફરી એકવાર શ્લોક નંબર 5નો અનુવાદ જોઈ લઈશું કે હે ઈશ, તું ભયજનક સંજોગોમાં ભયરૂપ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે, પ્રાણી માત્રની તું ગતિ છે, પવિત્ર વસ્તુઓમાં તું પાવન છે, મોટા અને ઊંચા પદો ધરાવનારનું તું એકમાત્ર નિયંત્રક છે. ઉત્તમમાં ઉત્તમ અને રક્ષકોમાં તું રક્ષક છે. શ્લોક નંબર 6 જોઈશું હવે. વયમ ત્વામ સ્મરામો વયમ ત્વામ ભજામો, એટલે કે વયમ અમે, અમે તમારું સ્મરામો એટલે કે સ્મરણ કરીએ છીએ. વયમ અમે, ત્વામ એટલે કે તમને, ભજામો એટલે કે ભજીએ છીએ. વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ નમામહ, અમે જગત સાક્ષી રૂપમ એટલે જગતના સાક્ષી રૂપ એવા તમને નમામહ નમીએ છીએ. સદેકમ નિધાનમ, તમે એકમાત્ર સત્યનિધિ છો. નિરાલંબમ ઈશમ, તમે નિરાલંબમ એટલે કે આધાર વિહોણા એવા ઈશ્વર છો. આગળ જોઈશું. ભવાંભોધિપોતમ એટલે કે સંસાર રૂપી સાગરને પાર ઉતારનાર નામ. તમે સંસાર રૂપી સાગરને પાર ઉતારનાર નાવ છો. શરણ્યમ વ્રજામહ, શરણમાં જવા યોગ્ય એવા તમને વ્રજામહ પ્રાપ્ત કરીએ છીએ, જઈએ છીએ, અમે તમને અમે પ્રાપ્ત કરીએ છીએ. હવે શ્લોક પૂર્ણ થયા. આપણે સ્વાધ્યાય જોઈશું. પ્રશ્ન 1 છે.
અધો લિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષાયામ. નીચેના પ્રશ્નના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. પ્રશ્ન 1 છે, કમ પુરોહિતમ ઈડે, એટલે કે કયા પુરોહિતની હું સ્તુતિ કરું છું? જવાબ આ પ્રમાણે છે, અગ્નિ પુરોહિતમ ઈડે, હું અગ્નિ પુરોહિતની સ્તુતિ કરું છું. પ્રશ્ન નંબર 2, યજ્ઞસ્ય દેવઃ કહ અસ્તિ? યજ્ઞના દેવ કોણ છે? ઉત્તર આ પ્રમાણે છે, યજ્ઞસ્ય દેવઃ અગ્નિ અસ્તિ. યજ્ઞના દેવ કોણ છે? અગ્નિ છે. પ્રશ્ન નંબર 3, અહમ કિમ ચરિષ્યામિ? હું શું પાળીશ? હું શાનું પાલન કરીશ? ઉત્તર આ પ્રમાણે છે, અહમ અનૃતાત સત્યમ પ્રતિ ગમનાય વ્રતમ ચરિષ્યામિ. હું અસત્યના માર્ગેથી સત્ય તરફ જવા માટેનું વ્રત પાળીશ. પ્રશ્ન નંબર 4, દિવ્યેહ સ્તવેહ કહ સ્તુવંતી? દિવ્ય સ્તોત્રો વડે કોણ સ્તુતિ કરે છે? ઉત્તર આ પ્રમાણે છે, બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર, મરુતઃ ચ દિવ્યઃ સ્તવેહ સ્તુવંતી. બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અને અન્ય દેવો દિવ્ય સ્તોત્રોથી સ્તુતિ કરે છે. પ્રશ્ન નંબર 5, વયમ કમ શરણમ વ્રજામહ? અમે કોના શરણે જઈએ છીએ? ઉત્તર આ પ્રમાણે છે, વયમ નિરાલંબમ ઈશમ શરણમ વ્રજામહ. અમે નિરાલંબમ એટલે કે આલંબન વિનાના, આધાર વિનાના ઈશને શરણે જઈએ છીએ. પછીનો પ્રશ્ન કે કૌંસની અંદર જે વાક્યો આપેલા છે આની અંદરથી પસંદ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ડાયરેક્ટ અહીં જવાબ લખેલા છે. એક છે અહમ, ખાલી જગ્યામાં આવશે અગ્નિ રત્નદાતમ ઈડે. બીજો ઇદમ અહમ, જવાબ છે સત્યમ ઉપેમી. અને નંબર 3 છે યોગીનઃ, ખાલી જગ્યામાં આવશે મનસા પશ્યંતી. નંબર 4 સુરાસુરગણઃ દેવસ્ય અનંતમ, જવાબમાં છે ખાલી જગ્યામાં અનંતમ ન વિદુઃ. અને નંબર 5 વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ નમામહ. હવે અહીં ગુજરાતી ભાષામાં આપણે ઉત્તર લખવાના છે. પ્રશ્ન નંબર 1 પ્રશ્ન છે, અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ આ મંત્રમાં વર્ણવી છે? જવાબ આ પ્રમાણે છે ઉત્તર કે અગ્નિદેવ યજ્ઞના પુરોહિત અને કુળગુરુ, યજમાનના અભિષ્ટ કે સંસ્કાર આદિ કર્મને કરાવનાર ગોર છે, પુરોહિતનો શબ્દ છે અહીં. યજ્ઞ કરાવનાર બ્રાહ્મણ છે, દિવ્ય પ્રકાશથી તેજોમય દેવ છે, હોમ હવન કરનાર છે તથા રત્નોને ધારણ કરનાર છે. પ્રશ્ન નંબર 2, અગ્નિથી કયું વ્રત લેવામાં આવ્યું છે?
ઉત્તર આ પ્રમાણે છે. અસત્યના માર્ગથી સત્યના માર્ગ પર જવાનું વ્રત અગ્નિ વડે લેવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર 3, યોગીઓ કોના દર્શન કરે છે, કેવી રીતે? તો ઉત્તર આ પ્રમાણે છે. યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દિવ્ય રૂપધારી પરમેશ્વરના દર્શન કરે છે. અને પ્રશ્ન નંબર 4, ભક્ત જેના શરણમાં જાય છે તે દેવ તત્વ કેવું છે? ઉત્તર આ પ્રમાણે છે. ભક્ત જેના શરણમાં જાય છે તે દેવતત્વ ભયજનક સંજોગોનું ભયરૂપ તત્વ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે, પ્રાણી માત્રની તે ગતિરૂપ છે, પવિત્ર વસ્તુઓમાં તે પાવન છે, ઉચ્ચ પદો ધરાવનારનું તે એકમાત્ર નિયંત્રક છે અને ઉત્તમમાં પણ ઉત્તમ અને રક્ષકોમાં પણ રક્ષક છે. અહીંયા આપણે પ્રકરણ 1 સમર્ચનમ પૂર્ણ કરીશું. Thank you for watching.